છોટાઉદેપુર પાવીજેતપુરમાં વર્ષો જૂના નાળામાં ભંગાણ, ભારે વાહનો પર તાત્કાલિક પ્રતિબંધ, તંત્રએ સ્થળ પર પહોંચી લીધી કાર્યવાહી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નેશનલ હાઇવે નંગ છપ્પન પર વસવા કોતર પાસે આવેલ વર્ષો જૂના સ્ટેટ સમયના નાળામાં આજે ભંગાણ સર્જાયું છે. છેલ્લા બે દિવસથી પડતા સતત વરસાદના પગલે નાળામાં ભરપૂર પાણીની આવક થઈ હતી, જેના કારણે નાળાની આસપાસની સંરક્ષણ દિવાલ તેમજ માટી ધોવાઈ જતા પરિસ્થિતિ જોખમી બની છે. ભયજનક સ્થિતિના મૂલ્યાંકન પછી તંત્રએ તાત્કાલિક સાવચેતીના પગલાં સ્વરૂપે ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે. જો કે ટુ વ્હીલર અને હલકી ફોર વ્હીલર વાહનો માટે અવરજવર હાલમાં ચાલુ રાખવામાં આવી છે. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર આ નાળું સ્ટેટ સરકારના સમયગાળાનું હોવાથી તેની માળખાકીય મજબૂતી હવે પ્રશ્નચિહ્ન હેઠળ આવી ગઈ છે. સતત વરસાદના કારણે ઉપરવાસથી આવતા પાણીના પ્રવાહે નાળાનું ઘસાવ પણ વધ્યું છે. આ ઘટનાની જાણ થતાં આર એન્ડ બી વિભાગના અધિકારીઓ તથા પાવીજેતપુરના મામલતદારે તાત્કાલિક સ્થળ પર જઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. બીજી તરફ પાવીજેતપુર પોલીસ સ્ટાફે પણ ઘટના સ્થળે હાજરી આપી અને ટ્રાફિક વ્યવસ્થિત કરવાની કામગીરી હાથ ધરી હતી. બાઇટ લલિતભાઈ વકીલ, સ્થાનિક આગેવાન. અમે તંત્ર સમક્ષ માંગ કરીએ છીએ કે આ નાળું તાત્કાલિક મજબૂત બનાવાય અને આવનારા દિવસોમાં વધુ નુકસાન ના થાય તેવી શક્ય તકેદારી લેવામાં આવે. આ રસ્તો હજારો લોકોની દૈનિક અવરજવર માટે મહત્વનો છે. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવીજેતપુર.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એનએચ છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે. એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.